તો ભારત pakistan વચ્ચે તણાવભર્યો માહોલ છે. જો કે બંને દેશ વચ્ચે હાલ તો યુદ્ધ વિરામ થઈ ગયો છે, પરંતુ કેટલાક નેતાઓને તો આ તણાવભર્યા માહોલમાં પણ રાજનીતિ કરવી છે અને યુદ્ધને એક મજાક સમજીને બેઠા હોય ને એવું લાગી રહ્યું છે. આવા જ એક સત્તાધારી પક્ષના નેતા પણ છે, જેમની એક સોશિયલ મીડિયા પોસ્ટને લઈને રાજનીતિ ગરમાઈ છે. ત્યારે કેવું છે નેતાજીનું બુદ્ધિનું પ્રદર્શન, આવો બતાવી દઈએ. સત્તાધારી પક્ષના નેતાનું બુદ્ધિ પ્રદર્શન. તણાવના માહોલમાં મજાકના મૂડમાં નેતાજી. મજાક મજાકમાં દેશનું કરી બેઠા અપમાન. આ નેતાઓ અન્ય કોઈ નહીં પરંતુ રાજકોટના વોર્ડ નંબર 10ના કોર્પોરેટર ચેતન સુરેજા અને વડોદરાના કોર્પોરેટર છાયા ખરાદી છે, જેમણે તણાવ ભર્યા માહોલમાં દેશનું અપમાન કરવાનું કામ કર્યું છે. જેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ લખી છે, જેમાં લખ્યું છે કે 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું યુદ્ધ જોવું હોય તો 400 સીટ આપવી પડે. વાત સમાપ્ત. ભાજપના સોશિયલ મીડિયા ગૃહમાં આવી પોસ્ટ થઈ રહી છે. નેતાઓને જાણે ભારત pakistan વચ્ચે જે યુદ્ધ થયું તે મજાક લાગી રહી છે અને આ પ્રકારની પોસ્ટ કરીને દેશનું જ નહીં પરંતુ પોતાના પ્રાણોની આહુતિ આપી દેશની સેવા કરતા આપણા જવાનોનું પણ અપમાન કર્યું છે. દુશ્મન pakistan સામેના તણાવને લઈને જ્યારે દેશ એક થઈને લડવાની વાતો કરતો હોય ત્યારે પણ જો ભાજપના નેતાઓને આવી રાજનીતિ સૂઝતી હોય તો તેનાથી બીજી મોટી શરમજનક બાબત અન્ય કઈ હોય? છતાં ભાજપના નેતાઓ આવી વિવાદાસ્પદ પોસ્ટ અંગે શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
ચેતનભાઈ સુરેજા અમારા નગરસેવક છે, એમની સાથે વાત કરી હતી તો એમણે એક આ હ્યુમર ઇમેજ તરીકે એમને કોઈએ ફોરવર્ડ કરી હતી અને એમણે પણ હ્યુમર ઇમેજ તરીકે જ એમના વ્યક્તિગત વિચારોને કારણે એ એમનાથી પોસ્ટ થયેલ હતી. પણ જેવો આ વિષય સામે આવ્યો અને મારી સાથે વાત કરી એ પહેલા જ એમણે એ પોસ્ટને રિમૂવ પણ કરી દીધી હતી અને મારી પાસે એઝ એ અધ્યક્ષ એમણે મારી પાસે દિલગીરી પણ વ્યક્ત કરી હતી, મને સોરી પણ કહ્યું હતું અને મેં પણ એમણે જે દિલગીરી વ્યક્ત કરી એ અમારે પ્રદેશ કક્ષાએ મેં વાત કરી લીધી હતી. પણ આમાં એમનો કોઈ જ ઈરાદો એવો નહોતો, એમનો વ્યક્તિગત આ વિચાર હતો. ભારતીય જનતા પાર્ટીના એ નગરસેવક છે એ સાચી વાત છે, પણ એમનો વ્યક્તિગત વિચાર હતો અને એ પણ એમણે ક્લિયર કહ્યું છે કે હ્યુમર ઇમોજીને કારણે મેં આ પોસ્ટ મારાથી પોસ્ટ થઈ ગઈ હતી અને એની માટે એણે દિલગીરી વ્યક્ત કરેલી છે.
એક સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલા મેસેજ એ અલગ અલગ જગ્યાએ ચાલી જ રહ્યા છે.
માત્ર કોર્પોરેટરશ્રીની પણ અનેક લોકોએ આ મેસેજને વાયરલ કર્યો છે અને આપ જાણીએ છીએ કે કેટલાક રમૂજી પણ આવા મેસેજીસ આવા સમયમાં ચાલતા હોય છે, જે વાતાવરણ હળવું બનાવતા હોય છે. એટલે આવો એક મેસેજ 240 નહીં પણ 400 સીટ હોત તો પૂર્ણ યુદ્ધ જોવા મળત, આવો પણ મેસેજ મને પણ ઘણી બધી જગ્યાથી મળ્યો છે. સમાજની અંદર પણ ચાલી રહ્યો છે, આમ નાગરિક પણ આને ચલાવી રહ્યા છે. મેં પેપરોમાં પણ વાંચ્યો છે, સોશિયલ મીડિયાનો આવો એક મુદ્દો ચાલી રહ્યો છે. એટલે કોઈ એવો ગંભીર મુદ્દો લઈને આ ચાલવાવાળો વિષય નથી, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે 240 કરતાં 400 સીટ હોત તો કેટલાક નિર્ણાયક મુદ્દાઓ પર જે સરકારે કામ કરવું હતું એ ચોક્કસ કરી શક્યા હોત.
જેણે પોસ્ટ કરી તેને શું કહેવું? અહીં તો ભાજપના શહેર પ્રમુખો પણ આવા જ બફાટ કરી રહ્યા છે. અરે ભાઈ, 400 સીટ નથી તો પણ તમને દુશ્મન સામે યુદ્ધ કરવાની અને દુશ્મન સામે કડક નિર્ણયો લેવાની કોણે ના પાડી છે? કોણ રસ્તામાં આવ્યું તમારા? જો કે આ પ્રકારના રમૂજી મજાક અને તેમના પર રાજનીતિ ખૂબ શરમજનક બાબત છે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસે ભાજપ સામે આકરા પ્રહારો કર્યા છે.
આ કોઈ રેશિયો નથી હોતો કે આટલી બેઠક હોય તો આટલા ટકા લેવું કે આટલું લેવું. આ લડાઈ ભારતના એકતા અને અખંડિતતા ઉપર હતી, ભારતના હૃદય સમા ઉપર ઘા હતો. તેવા સંજોગોની અંદર આવા બે જવાબદારી પ્રયોગ જે કરી રહ્યા છે તેને ભાજપાના સર્વોચ્ચ નેતૃત્વ રોકતું નથી. એનો અર્થ થાય છે કે ભાજપાના સર્વોચ્ચ નેતૃત્વ આ પ્રકારના સમયની અંદર જ્યારે દેશ સામેનો પડકાર છે, દેશનું શૌર્ય સાથે સૈન્ય લડી રહ્યું હોય તેવા સંજોગોની અંદર ભાજપાને હજી પણ બેઠકોની ચિંતા છે. મને એમ લાગે છે કે ભાજપાની આ નીતિને નિયતના કારણે દેશ વારંવાર મુશ્કેલીમાં મુકાય છે અને એના કારણે જનતા પણ મુશ્કેલીમાં. આ સૈન્યનું અપમાન છે અને સૈન્યના અપમાન બદલ ભારતીય જનતા પાર્ટીના મુખિયાએ માફી માગવી જોઈએ.
એક તરફ ભારત pakistan વચ્ચે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ, દેશના જવાનો દુશ્મનને પાઠ ભણાવવા સરહદ પર 24 કલાક અડગ છે. દેશના મોટા નેતાઓ તણાવ ભર્યા માહોલમાં ચિંતિત છે. ત્યારે આ રીતે નેતાજી બુદ્ધિનું પ્રદર્શન કરી દેશના જવાનોનું જ અપમાન કરી રહ્યા હોય તો કોઈ પણ કાળે તે ચલાવી લેવાય નહીં. આ પ્રકારની ટિપ્પણી એ માત્ર જવાનોનું જ નહીં, પરંતુ પહેલગામ હુમલામાં અને યુદ્ધના માહોલમાં જે લોકોએ જીવ ગુમાવ્યા છે તેમનું પણ અપમાન છે. આ કોઈ રાજનીતિનો મુદ્દો નથી. આખો દેશ એક હોય, વિપક્ષો પણ દુશ્મનને પાઠ ભણાવવાના નિર્ણયમાં સરકારનો સાથ આપી રહ્યા હોય, ત્યારે આવા નેતાઓ જો રમૂજી ટિપ્પણીઓ કરીને રાજનીતિ કરવા માંગતા હોય તો તે ખૂબ શરમજનક બાબત કહેવાય. ત્યારે જોવાનું એ રહેશે કે આ મુદ્દે સત્તાધારી પક્ષ કોઈ કડક પગલાં ક્યારે ભરે છે. કેમેરામેન નિશ્ચિત ઘડિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.